આપણે રાજકોટમાં ચાર સલૂન છે મેન્સના અને એક લેડીઝનું છે.
બરાબર.
આ સાઈડ આપણે 8 હેરકટની ચેર આપેલી છે અને આ સાઈડ બે આપેલી છે.
ઓકે, એટલે 10.
3 10 ટોટલ હેરકટની ચેર આપેલી છે, ત્રણ શેમ્પુ ચેર આપેલી છે.
ઓહો, હા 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 હા
અલગ અલગ બધી જાતના આપણે ફેશિયલ કરી છીએ, ક્લીનઅપ કરી છીએ, હેર સ્પા કરી છીએ, પછી આપણે હેડ મસાજ છે, લેગ મસાજ છે.
હા. હવે બહેનોના પાર્લરને પણ ટક્કર આપે એવું 2500 સ્ક્વેર ફૂટની જગ્યાની અંદર મેન્સ સલૂન આવી ગયું છે, જેનું નામ છે સેન્ડી મેન્સ સલૂન. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. લોકેશન પાછું ખૂબ જાણીતું, આપણે ઓલો બાપા સીતારામ ચોક નથી રવાપર રોડ ઉપર, અહીંયા જ ઓલું બાલ ગણેશ કોમ્પ્લેક્સ ઓલું નવું નથી બન્યું, ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર જ આવી ચૂક્યું છે સેન્ડી મેન્સ સલૂન.
બોલો,
આમ તમે ખાલી અંદર એન્ટર થાઓ એટલે જોવો તમે આ આખી 2500 સ્ક્વેર ફૂટની જગ્યામાં આય હાય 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 હાય, જમાવટ જમાવટ આખી ગોઠવણી તમે તો કરી હે. આ અંદાજે કેટલા અહીંયા આઉટલેટ હશે? ઓલ ગુજરાતમાં કેટલા છે?
આ આપણું ઓલ ગુજરાત આપણે રાજકોટમાં ચાર સલૂન છે મેન્સના અને એક લેડીઝનું છે અને પાંચમું આપણું, છઠ્ઠું ઓમ કે મેન્સનું ગણીને તો પાંચમું અહીંયા, અને ઓમ ટોટલ સલૂન ગણીએ મારા સેન્ડીના તો ઓમ છ સલૂન, પાંચ સલૂન મેન્સના અને એક સલૂન લેડીઝનું.
બરાબર. ઓકે, હા, ઓકે, હા. એટલે ટૂંકમાં એવું કહેવાય કે રાજકોટની અલગ અલગ બ્રાન્ચની ભવ્ય સફળતા બાદ હવે મોરબીના જુવાનિયાઓને લાગ્યા રાખે એવા કરી દેવો એમ ને તમે.
હા,
ઓકે, અહીંયા આપણે વ્યવસ્થામાં કઈ રીતે છે એના વિશે આપણે વાતચીત કરીએ. શરૂઆતમાં એન્ટર થતા રિસેપ્શન એરિયા એમ ને?
રિસેપ્શન એરિયા આવે છે.
રેડ. અંદર એન્ટર થતા આપણે અહીંયા આખો વોશ એરિયા લાગે કા? ઓકે,
નોર્મલી બીજા બધા સલૂનમાં કઈ રીતે હોય કે એક શેમ્પુ ચેર હોય ને આમ નાનું ટૂંકમાં હોય, આપણે ટૂંકમાં વિશાળ રીતે રાખ્યું છે.
હા,
આખા સૌરાષ્ટ્રમાં એને આ રીતે નહીં હોય કે 2500 સ્ક્વેર ફૂટમાં ઓનલી સેન્ડીનું મેન્સ સલૂન હોય, ટૂંકમાં ઓનલી મેન્સ સલૂન.
બરાબર. હા હા હા, એમને.
લેડીઝના હોય છે ઘણા બધા મોટા, પણ આપણે મેન્સનું હજી લગી કંઈ બન્યું નથી, આપણું આ પેલું છે.
હમ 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 હા, એમ. અને તમે બનાવ્યું એટલે એનો મતલબ એમ કે ભાઈઓમાં એટલું બધું આવતું હોય છે ને કા, વાળની સ્ટાઇલ, દાઢીની અલગ અલગ કટ ને ઘણું બધું મૂળ.
હા, ઘણું બધું આવે, આપણે ઓલ સર્વિસ, ફેશિયલ બધા. યસ, આ સાઈડ આપણે 8 હેરકટની ચેર આપેલી છે અને આ સાઈડ બે આપેલી છે.
બરાબર. ઓકે, એટલે 10.
3 10 ટોટલ હેરકટની ચેર આપેલી છે, ત્રણ શેમ્પુ ચેર આપેલી છે.
ઓહો, હા હા હા, એમ નહીં, આટલી બધી ચેર આપી એટલે મૂળ ઓલો વેઇટિંગ વાળો તો વિભાગ જ ગયો ને, કાંઈ ઉપાધિ જ નહીં કા, આવશે એટલે તરત ભાઈ વારો આવી જાય.
ના ના, ઉપાધિ જ નહીં, વારો આવી જશે.
આમ નોર્મલી મેન્સની અંદર કેટલી આમ હેરસ્ટાઈલ કેટલી આવતી હશે, કેટલી વેરાયટી તમારે?
હેરસ્ટાઈલ ગણીને તો આપણા ઉપર એમાં કે તમારે કઈ કઈ કરાવી છે, તમે દેખાડો કે મારે આ ટાઈપની કરવી છે, તમે ઓલ ટાઈપની આપણે હેરસ્ટાઈલ બધી કરી દઈશું.
ઓકે, એટલે ઓલ ટાઈપનું સોલ્યુશન એક જ જગ્યા ઉપર છે એવું આપણે કહી શકાય એમ ને?
ઓલ ટાઈમ સોલ્યુશન થઈ જશે. આ આખો સ્કીન એરિયા છે આપણો.
ઓકે,
આપણે ચાર ચાર રહી ફેશિયલની ચેર આપેલી છે. આ ટૂંકમાં ટોટલી ફેશિયલ આપણે કરી છે, હાઇડ્રા ફેશિયલ કરી છે, સ્મૂથિંગ કેર કરી છે, અલગ અલગ બધી જાતના આપણે ફેશિયલ કરી છે, ક્લીનઅપ કરી છે, હેર સ્પા કરી છે, પછી આપણે હેડ મસાજ છે, લેગ મસાજ છે, એવી રીતે અલગ અલગ આપણે કરી છે.
હા હા હા, ઓકે, હા હા હા,
પછી એવી જ રીતે આપણે આ સાઈડ મેનિક્યોર પેડિક્યોર આવેલો છે.
રેડી કહેવાય લ્યો. હા હા, એટલે અમાર મોરબીની ભાષામાં જુવાનીઓને તમે બાબુડો કરી દેશો.
હા
આ બાજુ આ શું આપણી મસાજ ચેર લાગે કા?
હા, આ એક આપણે મસાજ ચેર ગોઠવેલી છે.
હા,
અત્યારે બધે મેન સલૂનમાં કે આપણે મસાજ ચેર કે એ રીતેનું આવો રીતે સેટઅપ નથી કરેલો હતો, તો આપણે કંઈક યુનિક જ કર્યું છે.
નથી નથી. હા હા, એમની આને આપણે ટાઈમિંગ ક્યારે રાખ્યો? સવારે કેટલા વાગે ચાલુ થાય છે ને સાંજે?
સવારે 9:30થી રાતના 10:30 સુધી એમ.
ઓકે, રાતે 10:30 વાગ્યા સુધી, એટલે કદાચ કારખાનેથી 7 વાગે પાછા આવી જાવ તો તમારો ઝટવારો આવી જાય. જતા જતા મોરબીના લોકોને, આપના ભાવિ કસ્ટમરોને કઈ કહેવા માંગતા હોય તો?
મોરબીમાં અમારો ફર્સ્ટ સલૂન છે, એટલે તમે એકવાર અમારા સલૂને આવો અને એકવાર વિઝિટ કરો, અમારી ટોટલ સર્વિસને તમે જોવો, કઈ રીતનું તમારું સલૂન લાગ્યું, સર્વિસથી માંડીને ટોટલી તમે એક્સપિરિયન્સ કરો અને એકવાર વિઝિટ કરો.
તો thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.